અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના માંડવા સોસિયા ગામ વચ્ચે વધુ એક અકસ્માત સર્જાતા બે વ્યક્તિને નાના મોટી ઈજાઓ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, આજે ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના હાથબ ગામના બે વ્યક્તિ બાઇક લઈને અલંગ તરફથી આવી રહ્યા હતા. તે સમયે અચાનક નીલગાય વચ્ચે પડતા અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં બે વ્યક્તિને નાના મોટી ઈજાઓ પહોંચી હતી. મીઠી વીરડી ગામના ધોનીભાઈના જણાવ્યા મુજબ, અચાનક નીલગાય વચ્ચે પડતા હાથબ ગામના બે વ્યક્તિને ઈજા થઈ છે, જેમાં એક વ્યક્તિને ગંભીર ઈજા થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. જોકે બંને ઈજાગ્રસ્ત હોય, જેથી બંનેના નામ જાણવા મળ્યા ન હતા.